બોગસ ડોક્ટરો પર ડિંડોલી પોલીસે મોટી કાર્યવાહી કરી છે બે મહિલા સહિત છ બોગસ ડોક્ટર ઝડપી પાડ્યા છે શહેરમાં બોગસ તબીબોનો રાફડો હજી પણ યથાવત છે મેડિકલ ડિગ્રી વિના એલોપેથીની પ્રેક્ટિસ કરતા છ જેટલા ઝોલાછાપ તબીબોની સુરતની ડિંડોલી પોલીસે ધરપકડ કરી છે જેમાં બે મહિલાઓનો સમાવેશ થાય છે પોલીસે બોગસ ડોક્ટર પાસેથી બાવન હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો પોલીસે પકડાયેલા ઈસમ પાસે ડિગ્રી માંગતા તેની પાસે ડિગ્રી ના હોવાથી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેટલાક વ્યક્તિઓ બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા હોવાની ઇન્ફોર્મેશન ડિંડોલી પોલીસને મળી હતી આ બાબત નોંધીને પોલીસે એકવાર કન્ફર્મ કર્યું હતું વેરીફાઈ કર્યું અને ત્યારબાદ જિલ્લા આરોગ્યને સંપર્ક કર્યો હતો જે અનુસંધાને સીડીએમઓ સીએ પોતાની ટીમ મોકલી હતી અને આરોગ્ય વિભાગની ટીમ અને બિંદોલી પોલીસ સ્ટેશનની ટીમ એમ અલગ અલગ ટીમો બનાવી અને છ જેટલા આવા ક્લિનિક ઉપર અમે ચેક કર્યું હતું અને કન્ફર્મ કર્યું હતું કે આ ખોટી રીતના પ્રેક્ટિસ કરી રહ્યા છે આ છ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જેમાં બીએનએસની કલમ એકસો અને મેડિકલ પ્રેક્ટિસના જે એક્ટ છે એ અનુસંધાનની કલમ ત્રીસનો ઉમેરો કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ કેસમાં ટોટલ છ ડોક્ટર પકડાયા છે કે જેઓ બોગસ ડોક્ટર તરીકે એટલે કે કોઈપણ જાતની ઓથોરિટી ન હોવા છતાં એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા આમાં ટોટલ છપ્પન લાખ છપ્પન હજારનો મુદ્દામાલ પણ પોલીસે રિકવર કર્યો છે કે જેમાં દવાઓ ઇન્જેક્શન્સ વગેરે મુદ્દામાલ મળી આવ્યો છે આ જે છ ડૉક્ટરો છે એમાં રાજેશ રામકૃષ્ણ મહેશ રાજપૂત બુદ્ધ દેવ શરદનારાયણ પટેલ આરતી દેવી અને બેન આ છ ડોક્ટરો આવી રીતના કોઈ પણ જાતની ઓથોરિટી વિના પ્રેક્ટિસ કરતા હતા એ બાબતને લઈને ગુનો નોંધવામાં આવ્યો છે અને આ લોકો પાસે જે પણ ડિગ્રીઓ હતી બોગસ એ પ્રકારનું અમે રિકવર પણ કર્યું છે અને એના ઉપર અમે અત્યારે વેરીફિકેશન પણ કરી રહ્યા છીએ કે એ લોકોને ક્યાંથી આ વસ્તુ મળી કઈ રીતના એ લોકો પ્રેક્ટિસ કરે છે અને છેલ્લા કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે

પોતાની પ્રેક્ટિસ કરતા હોવાનું એવરેજ અમને જાણવા મળ્યું છે પરંતુ અમે આ બધી વસ્તુ વેરીફાય કરશું એ લોકો ખરેખર કેટલા સમયથી પ્રેક્ટિસ કરે છે કેટલા લોકોને કયા પ્રકારની દવાઓ આપી છે અને ડિગ્રી ક્યાંથી મેળવી છે આ બધી બાબતો પોલીસ વેરીફાઈ કરી રહી છે તમામ વસ્તુમાં પોલીસને ઘણી બધી ટીમો પણ લગાવવી પડશે અમે અલગ અલગ ટીમો લગાવી અને આ પ્રકારની કેસમાં ઉંડાણપૂર્વક તપાસ કરી અહીં ઇન્વેસ્ટિગેશન એકદમ ઓપન છે અમે ખરેખર આવતો ક્યાંથી લાવ્યા છે ડિગ્રી કેટલાક પાસે બી ઈ એમએસ એ પ્રકારની ડિગ્રી છે કેટલાક પાસે અન્ય ડિગ્રી છે એટલે આ પ્રકારના સર્ટિફિકેટ કઈ જગ્યાએ વેલિડ છે અથવા કોઈ પણ જગ્યાએ વેલિડ છે કે નહીં એ બધી બાબતો અત્યારે તપાસનો વિષય છે એ બધી બાબતો ઉપર અમે તપાસ કરી રહ્યા છીએ જે અમને છ ડોક્ટર પકડાયા છે એમાં કેટલાક પાસે બીઇએમએસ એ પ્રકારની ડિગ્રી છે જે આરોગ્યની ટીમ હતી એમને પણ અમે જણાવ્યું કે આ પ્રકારની કોઈ પણ ડિગ્રી સાથે અહીંયા ગુજરાતમાં તેઓ પ્રેક્ટિસ કરી શકતા નથી પરંતુ ખરેખર તેઓ આ સર્ટિફિકેટ ક્યાંથી મેળવ્યું સાચું છે કે નહીં અથવા જ્યાંથી મેળવ્યું ત્યાં આ પ્રકારની પ્રેક્ટિસ થાય છે કે નહીં એ પણ અમે તપાસ કરીશું